જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આ ચેનલમાં. આજે હું તમારા માટે સરસ મજાની ભરતી લઈને આવી છું, જેમ કે કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી, ઓપરેટર હિસાબી ક્લાર્કની ભરતી, વાયરમેનની ભરતી, સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી, સિવિલ એન્જિનિયરની ભરતી જેવી અલગ અલગ પ્રકારની કંઈ કેટલી ભરતી લઈને આવી છું. આ ભરતીમાં ઉંમર શું છે, એની લાયકાત શું છે, સેલરી શું છે, આ બધી વાત કરીએ એ પહેલાં તમે લોકો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શા માટે આવી હું કંઈ કેટલી ભરતી લઈને આવી રહી છું, જેમ કે સરકારી નોકરી, અર્ધ સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી, નિગમની નોકરી, એકમની નોકરી, સંસ્થાની નોકરી, એનજીઓની નોકરી, લિમિટેડ નોકરી તથા સરકારી યોજનાઓ, ખેતીવાડીને લગતી યોજનાઓ, શિક્ષણને લગતી યોજનાઓ, શિષ્યવૃત્તિ, વિદેશ ગમનની યોજનાઓ, લગ્નની યોજનાઓ, આ એક આવી કંઈ કેટલી યોજનાઓની અઢળક ભરતી લઈને હું આવી રહી છું. તો એની માહિતી હું તમને અવારનવાર ચેનલ ઉપર આપતી રહીશ. આ ભરતી કડી નગરપાલિકામાં આવેલી છે. પોસ્ટ તો અલગ અલગ પ્રકારની છે. ફોર્મ ભરવાની મેથડ ઓફલાઈન છે. સેલેરી પોસ્ટ સેલેરી તો પોસ્ટ મુજબ છે. જોબ લોકેશન તો એ ગુજરાતમાં છે. તો પહેલાં આપણે જોઈએ કોમ્પ્યુટર ઓપરેટર માટે શું માંગ્યું છે. તો એમાં કોમ્પ્યુટર ઓપરેટરમાં ગ્રેજ્યુએટ માંગ્યું છે. કોઈ પણ શાખામાં હોય, આર્ટ્સમાં તમે કરેલું હોય, કોમર્સમાં કરેલું હોય કે સાયન્સમાં કર્યું હોય અને તમારે કોમ્પ્યુટરનો કોઈ પણ કોર્સ કરેલો હોવો જોઈએ. બીજું, ઓપરેટર હિસાબી ક્લાર્કમાં શું માંગ્યું છે? તો બીકોમ એની સાથે ટેલીનો કોર્સ કરેલો હોવો જોઈએ. હવે વાયરમેનમાં શું માંગ્યું છે? તો એમાં આઈટીઆઈ પાસ કરેલા, આઈટીઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ. સેનેટરી ઇન્સ્પેક્ટરમાં શું માંગ્યું છે? સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સિવિલ એન્જિનિયર માટે સિવિલ એન્જિનિયર હોવા જોઈએ. હવે જોઈએ આમાં ઉંમર શું છે? તો અઢાર વર્ષથી ઉપરના હોય અને પાંત્રીસ વર્ષના સુધીના એ લોકો આમાં ફોર્મ ભરી શકે અને સરકારના નિયમ મુજબ જે લોકોને છૂટ મળતી હોય એ લોકોને મળશે. હવે આપણે આગળ જોઈએ કે આમાં જગ્યા કેટલી છે. કોમ્પ્યુટર ઓપરેટરમાં સાત જગ્યા છે, વાયરમેનમાં એક જગ્યા છે, હિસાબી ક્લાર્કમાં બે જગ્યા છે, સેનેટરી ઇન્સ્પેક્ટરમાં બે જગ્યા છે અને એન્જિનિયરમાં એક જગ્યા છે. હવે જોઈએ તમારે અરજી ક્યાં અને કેવી રીતે કરવાની છે, તો હું તમને એડ્રેસ આપું છું. એડ્રેસ છે કડી નગરપાલિકા, સરદાર સોસાયટી રોડ, કમલ સર્કલ પાસે, કડી. એનો પિનકોડ છે આડત્રીસ સત્યાવીસ પંદર.
હવે આ અરજીમાં જરૂરી ડોક્યુમેન્ટ્સ જે મોકલવાના છે એ આપણે જોઈ લઈએ. ડોક્યુમેન્ટમાં રિઝ્યુમ તમારે મોકલવાનું છે, તો એમાં તમારે તમારે લાયકાત મુજબના બધા સર્ટીની ઝેરોક્સ મોકલવાની રહેશે. આધાર કાર્ડની ઝેરોક્સ મોકલવાની રહેશે. જે લોકોને અનુભવ હોય એ લોકોને અનુભવ સર્ટીનું ઝેરોક્સ મોકલવાની, બે પાસપોર્ટ સાઇઝના ફોટા મોકલવાના, તમારું એડ્રેસનું પ્રૂફ મોકલવાનું અને જે લોકો કાસ્ટ સર્ટીમાં આવતા હોય એ લોકોએ કાસ્ટ સર્ટીની ઝેરોક્સ મોકલવાની છે. આમાં કોઈ પણ પ્રકારની એક્ઝામ નથી, કોઈ પ્રકારની ફી નથી. તમારા ડોક્યુમેન્ટ જોઈ તમને રૂબરૂ બોલાવવામાં આવશે ત્યાં. આમ તો જરૂરી વિગતો હતી એ મેં તમને બધી વિગતો આપી દીધી છે, તેમ છતાં પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને માહિતી આપતી રહીશ. આવા ઘણા બધા વિડીયોમાં વિડીયોની માહિતીને માર્ગદર્શન હું તમને આપતી રહીશ. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર છે, તો વહેલાસર અરજી કરી નાખજો. તો મળીએ છીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.